નમસ્કાર મિત્રો, આજે રાજ્યમાં સૌથી વધુ વરસાદ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં નોંધાયો છે. ગુજરાતમાં સૌથી વધુ વરસાદ મધ્ય ગુજરાતના બોરસદમાં ચૌદ ઇંચથી વધુ નોંધાયો છે. આવામાં હવામાન વિભાગે નવી આગાહી સામે આવી છે. આજે બુધવારે રાત્રે દસ વાગ્યા સુધી વરસાદની આગાહી સામે આવી છે, જેમાં સાત જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જોકે ત્રણ કલાકમાં જ વરસાદની આગાહીનું ચિત્ર બદલાઈ ગયું છે. કેમ કે હવામાન વિભાગે ચારથી સાત વાગ્યા સુધી આગાહીને મધ્ય ગુજરાત જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું, જ્યારે હવે દસ વાગ્યા સુધીમાં આગાહી ઉત્તર ગુજરાત જિલ્લાઓમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આજે રાત્રે દસ વાગ્યા સુધી આગાહીમાં સાત જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર અને અમદાવાદનો સમાવેશ થાય છે. જ્યારે રાજ્યમાં ત્રણ જિલ્લાઓમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં દ્વારકા, જામનગર અને પોરબંદરનો સમાવેશ થાય છે. રાજ્યમાં અન્ય જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે, એટલે કે અતિભારે વરસાદ પડી શકે છે, જેમાં સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓનો સમાવેશ થાય છે. બાર કલાકમાં બસો ને બાવીસ તાલુકામાં વરસાદ પડ્યો છે. અગિયાર તાલુકામાં પાંચ ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. વડોદરામાં દસ કલાકમાં આઠ ઇંચ વરસાદ ખાબક્યો છે. બોરસદમાં ચૌદ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ પડ્યો છે. તિલકવાડામાં આઠ પોઈન્ટ પાંચ અને પાદરામાં આઠ ઇંચ વરસાદ પડ્યો છે. તારીખ છવ્વીસથી ત્રીસ જુલાઈ અને સાત ઓગસ્ટ આજુબાજુ સિસ્ટમ બની રહી છે. છવ્વીસથી ત્રીસ તારીખ આજુબાજુ બંગાળના ઉપસાગરમાં કંઈક અંશે સિસ્ટમ બની રહી છે, જે ઉત્તર ગુજરાતમાં વરસાદ લાવી શકે છે. છવ્વીસ તારીખ ઉત્તર ગુજરાતમાં વરસાદનું જોર વધશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત ભાગોમાં વરસાદ ભૂક્કા કાઢ્યા બાદ હવે ઉત્તર ગુજરાતમાં વારો આવશે. હવે ઉત્તર ગુજરાતમાં પણ બધે પાણી પાણી થઈ જશે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી ભારે વરસાદ થતાં પૂર્ણ સ્થિતિ સર્જાય છે, જ્યારે પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર લો પ્રેશર ભારે વરસાદ લાવી શકે છે, જેમાં ખાસ કરીને જૂનાગઢ, અમરેલી, બોટાદ, સાવરકુંડલા ભાગોમાં હળવો તેમજ મધ્યમ વરસાદ પડશે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે પંચમહાલ ભાગોમાં તેની સાથે ભરૂચ, વડોદરા પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતમાં કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં પણ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે.